ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, Hare Krishna Agroમાં તમારા બધા ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. હવે આજે આપણે વાત કરશું કે મગફળીમાં જમીન તૈયાર કરતી વખતે આપણે પાયામાં કેટલા ખાતર નાખવા જોઈએ, કેટલા પ્રમાણમાં રાસાયણિક ખાતર નાખવા જોઈએ, એની આપણે ચર્ચા કરશું. તો મગફળીમાં જમીન તૈયાર કરતી વખતે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે તેની ભલામણ પ્રમાણે આપણે વાત કરવી તો એક હેક્ટરે મતલબ 1 હેક્ટર મતલબ 6.25 વીઘા, બરોબર? એક હેક્ટરે 8થી 10 ટન આપણે સેન્દ્રિય ખાતર નાખવું જોઈએ, બરોબર? અને જો સેન્દ્રિય ખાતર તમને ન મળે તો એના બદલામાં તમે 500 કિલો દિવેલાનો ખોળ પણ નાખી શકો. અને રાસાયણિક ખાતરની આપણે વાત કરવી તો એક હેક્ટરે 12 કિલો નાઇટ્રોજનની જરૂર પડે, 25 કિલો ફોસ્ફરસની જરૂર પડે અને 50 કિલો પોટાશની જરૂર પડે. તો સૌથી જાજુ પોટાશ મગફળીને ભાવતી વસ્તુ છે, તો સૌથી જાજુ પોટાશનો ઉપાડ કરે, તો સૌથી જાજુ આપણે પોટાશ આપવું જોઈએ. અને ખરેખર તો તમારી જમીનની લેબોરેટરી તમે કરાવો, લેબોરેટરી કરાવો પછી જ ખબર પડે કે કેટલા પ્રમાણમાં કયા તત્વો હાજર છે અને કેટલા પ્રમાણમાં કેટલા તત્વોની ખામી છે, ઉણપ છે, બરોબર? તો એ પ્રમાણે તમારે નાખવો જોઈએ. પણ આ જે નોર્મલ જમીન છે, જે પીએચ સમતોલ છે, એના માટેનો ડોઝ છે, બરોબર? અને આ માટે એમોનિયમ સલ્ફેટ આપણે 62 કિલો દેવું જોઈએ. પછી સિંગલ સુપર ફોસ્ફેટ આપણે 156 કિલો દેવું જોઈએ. મ્યુરેટ ઓફ પોટાશ આપણે 83 કિલો દેવું જોઈએ એક હેક્ટરે, બરોબર? તો આ હતી આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરેલી ભલામણ કે આટલા પ્રમાણમાં આપણે ખાતર નાખવા જોઈએ, બરોબર? અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, Hare Krishna Agro, અને દરેક મિત્રોને તમે આપણો વિડીયો શેર કરો, બરોબર? અને જો તમે કોઈ પણ ટોપિક ઉપર તમે વિડીયો માહિતી લેવા માગો છો તો કોમેન્ટમાં તમે લખો, એના ઉપર આપણે ટોપિક જે તમે લખશો તો એ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવવાનો પ્રયાસ કરશું અને સાચામાં સારી માહિતી આપણે પહોંચાડવાનો ટ્રાય કરશું. ઠીક છે? Okay, thank you, thank you.